ગૌરક્ષકોની આડમાં ચાલતી ખંડણીની પ્રવૃત્તિનો થયો પર્દાફાશ. પાલનપુર તાલુકાના ચંડીસર વિસ્તારમાં ગૌરક્ષકોની ઓળખ બનાવી પશુઓ લઈ જતા વાહનોને રોકીને હપ્તાની માંગણી કરતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ પોતાને ગૌરક્ષક તરીકે ઓળખાવી જ્યાં પશુઓ લઈને જતા ટ્રક ચાલક અને માલિકની પૂછપરછમાં સામે આવ્યું કે આરોપીઓ વાહનોને ચંડીસર વિસ્તારમાંથી પસાર થવા માટે પૈસાની માંગણી કરી રહ્યા હતા. 3 એપ્રિલ 2025ના રોજનો આ વિડીયો વાયરલ થયા બાદ ગઢ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રક ચાલકની ફરિયાદના આધારે આરોપીઓ સામે ખંડણી, મારામારી, ગાળાગાળી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. ગઢ પોલીસે લોકોને અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિ ગૌરક્ષાની આડમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી.
એ તારીખ 3/4/25નો એ વિડીયો છે. વિડીયો અનુસંધાને તપાસ કરતાં એવું જણાઈ આવેલ કે ચંડીસરના કેટલાક ઈસમો જે બકરા ભરેલી ટ્રકો અહીંયાથી પસાર થતી હોય અને ખોટી રીતે હેરાનગતિ કરતા હોય એવું જણાઈ આવેલ. જે બાબતે ટ્રક માલિક અને ડ્રાઈવરને બોલાવી પૂછતાછ કરતા હકીકતમાં એવું હતું કે આ ઈસમો જે હતા ચંડીસરના ચાર વ્યક્તિ, રાહુલજી ઠાકોર, ડાયાજી અજમલજી, જીતુજી કાનજી, પ્રવીણજી જવાનજી, આ લોકો પોતાની જાતને ગૌરક્ષક કહેવડાવી આ જેટલા પણ વ્હીકલો છે જે પશુઓને લઈને જતા હોય એ લોકોને ઊભી રાખીને પોતાનો હપ્તો બાંધવા કે ભાઈ અહીંયાથી અમારે પસાર થવું હોય, ચંડીસર પાસ કરવું હોય તો અમને હપ્તો આપવો પડે, એ રીતની હકીકત ડ્રાઈવર દ્વારા અને એના માલિક દ્વારા જણાવવામાં આવેલ. જે અનુસંધાને ડ્રાઈવરની ફરિયાદ લીધી છે. બીએનએનએસની કલમ 308(2) જે ખંડણીની કલમ છે, 115(2) જે સામાન્ય મારામારીની કલમ છે, 396(2) નાલાયક ગાળો, 351(3) મુજબ જાનથી મારી નાખવાની ધમકી, કલમ 54 મદદગારીની તથા જાહેરનામાનો ભંગ 135 મુજબને ગુનો દાખલ કરી આ જણાવેલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને આના કોઈ ભોગ બનનાર હોય તો એ લોકો અમારી પાસે આવી શકે છે. હાલની તારીખમાં પણ અમે આગળ આમાં કાર્યવાહી કરવા તૈયાર છે.